દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કાળો.
હા મગન.
આખા ગામના ધૂળેટી રમાડવી છે.
હવારો ના ફરી જઈએ, પેલા બે ત્રણ જણા લે ને લુખવાડો દેખવાની જ નહીં ગામમાં.
હવે એક કેન બાકી નહીં મૂકવા, એક કેન. હજુ પેલો રે ને ગામનો કાળિયો, એના તો પહેલે જ રમાડવી પડશે.
એને તો વાત સાચી છે તાર કે હમણાં ભગત ચોય દેખવાનો નહીં. મારા ગઈમાં પડે ને તો એવો કલર કરવો છે, એવો કલર કરવો છે ને જાય જ ના.
હું એ લઈને જ આવ્યો છું કલર તો. અને ના થાય અડે અડે એના ઘેર જ જશું ભગતરાના.
જવું તો સર, રોડ ઉપર જતા જતા જઈએ, કોઈ કોમમાં આવે તો રમાડીએ.
આ તો રમાડવાનો જ હોય કે, કારણ કે 12 મહિને એક વખત તહેવાર આવે છે.
પણ પેલું આપણે પોર કર્યું છે એવું નહીં કરવું.
શું કેવું?
મગન.
હા.
હું કહું છું, આપણે પોર કર્યું તું ને કલર લગાવીને પૈસા લેવાના, કલરના પૈસા તો વસૂલ કરવા પડશે કે.
ના હોય ને તો બે કામ કરીએ, પૈસા લઈએ અને કલર કરીએ.
વાત તારી સાચી છે. અમે ચો ધૂળેટી રોજ રોજ આવે છે, 12 મહિનામાં એક વખત આવે છે.
જો હોમો હોમો જો, જે નામ લેતા હતા ને એ જ આવે છે.
મગન, મારે એના અંગાત બનતું નહીં જો.
આજ બના કે ના બના, પણ કલર હાથમાં છે ને, કલર કલર કરવો છે.
જો બનશે નહીં ને તો અત્યારે ધૂળેટીના દાડો ભઈ નાખ્યો, જો ચોખ્ખું કહું.
એ તારા લડવો જ લડજે, પણ મારે પેલો કલર કરવો પડશે.
કલરમાં કલરમાં એનો કલરિયું ના થઈ જાય.
ભગત કઈ છેતરી જાય છે ને, પણ આ વખત છેતરવા જ નહીં દેવો.
છેતરવા નહીં, તું ખાલી જો કોક બોલો ને અવરું તો આલવી જ છે બે.
રાતી હાટુનો ફોન આવ્યો તો કે હાટુ આવજો ધૂળેટી કરવા. આ એ વળી ના પાડતી ના આવી જજો, કોઈ એકલો જ છું હું તો. પાછું ગીત યાર જોરદાર આવ્યું છે ને, ગઈ દેવું છે. મેં તો પોર પીધો ને હું ચરિયો રે મધરો દારૂ રો મેકસ હઈ. ઓહે, તારી આ ગોમની લુખવારો હેડી આવી છે આમાં માગવા. એના બાદ આવી ને મેં પેલે બાજુ જતું રહેવા દે. એ ખાવ દી દેવું એમાં.
કાળો.
મગન.
ના એ ભગતરા.
તું જા, તું લગાય, માર તો બનતું નહીં ના અંગાત.
તો અડે વાત. ના તો કાઢી બારે ઓળખી ગયો છું તને.
ઓળખી જો, ઓળખી જો, હું કહું મારે તાના લગાતો અહીંયા.
ચમ એટલે?
મારે હાથું ઘેર જવાનું એ.
શું થાય એટલે કલર અડાડે તો?
મને કહો લગા લગા, પણ જો હું ઘણો બગાડવા જોઈ ન કે નહીં હારું એ વાળા ગયા કહી દીધું.
શું થઈ જાય કે છે?
હા.
શું થઈ જાય?
ના થવાનું ને એવું થઈ જાય.
શું થઈ જાય તું આ તો 12 મહિને એક વખત તહેવાર આવે છે ભગત જો.
ના નથી પાઈ લે, ના નથી પાઈ લે, ના નથી પાઈ લે, નહીં લે ઓમે લે.
એ એ.
આમાં લડવા જ તો આવે.
આ લાફો કોના મેલ્યો છે?
ઓય, કાળો.
તો લગાવો જ છે.
હા ખાલે.
આ લાફો કોના મેલ્યો છે?
લગાય લગાય. એ કાળો.
મગે,
જબ્બર, જબ્બર, ઊભો રે.
આવ્યો છે.
ઓય.
કલર કલર કર.
ગાડા અમે રાયા છે.
રાખવા તને તમારે મારું જો તમારે તો હોળી મારું.
જતો તો હાઠુના ઘેર જોકા.
જો કે આટો નીકળ વાયકન હાટો નીકળી જાય.
લે લે.
લે લે જો લે તારું તે મને બગાડે ને આમાં જો તને તું તું જો હા બનાવી દઈ. હે કાળુ કાળુ
એ મને કલર કરે છો.
લે જો જો લે લે મોરી
પોલીસ.
જો લે મજા આવી જાય જો
મગન લઈ લે કલર.
એ કાળુ
મગન આય કલે.
કલર કલર કર.
મગજા લે લે એ છોકરા છોકરા જો પકડ પકડ
અરે કલર જાવ ના જવાય રહ્યો. એના તો કલર કલર કરવો છે.
લગાઈ જો સા કલર.
એની ધૂળેટી બગડવી જ જોવા.
હે ઉભો રે
એ બગડરા.
એ પકડ દો લે પકડો સા મગન, પકડો સા મગન, લગાય મગન એ મગન
હાલ ને બે બૈરા
લગાય તું તાર.
લગાય. અરે કાળો ક્ષેત્ર હો હું એના વેતરી નાખું હાથમાં આવી જાય તો.
છેતરી ગયો, છેતરી ગયો. જબર જબર લગાવ્યો છે.
એ ઉભો લે ના હોય ને હવે બગડે છું. આજનો પ્રોગ્રામ કેન્સલ કરી દો, હાટું ક્યાં નહીં જવું મગન.
ભગત
હમા ભાઈ વાત કહો વાત કહો વાત કહો.
હા કે હા
હું કહું છું હવે મોત બગડું છું ને એ કામ કરી દઈએ, બીજો બગાડીએ મળો થઈ જઈએ.
આપણે તઈને એક થશું
અમે આટલું ક્યાં પ્રોગ્રામ કેન્સલ કરી દો.
કર થાળી આલ દે. આપણે તઈને એક થઈને બધાની ધૂળેટી એવા કરીએ ને ઓળખો ના આવ્યા
હોપ ચડી છે.
એક વાત કહો, તે સગન્યો ને મારો જોરદાર દુશ્મન છે.
થશું
ના બેઠા પાણી ખોખા દે નહીં.
બરોબર છે.
હા હેલો
ઓવા એના તો બેઠા પાણી ને દોડા પાણી ખોકાઢી.
હા
હેરજો હેરજો.
ઠેલા મુલાય
હેલો તો કોઈ નહીં. હેલો પેલું ઘોસી બેસો.
લુકડો
કલર નહીં આલે મેં તો.
હાટું નહીં નીકળતા ઓય કન અમે હાટું બની ગયા.
ઓહો ઓહો હેલો
ભગત આખા ગામના કલર કલર કરવા છે.
બોલો. ઠેલો ઉપર બંધ ખાચી.
તું દોડા ની માં મને હોપ. હા જો ભગત તા ભાઈ ભાઈ.
એ મને બોલો ટાઈમ બોલજી.
એ સગન કોણ કોણા તો નીકળે
હું છે તે આવું છે
આજુ છે ધૂળેટી છે.
મારા કેટલા ટકા એક અડતા નહીં હોરા રાખજો નકર જઈ નાખ્યો.
એ 12 મહિનામાં એક જ વખત આવે છે.
આમ હેડ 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 સોનું માણસ વચ્ચે આવી છે.
એટલે હર્ષી તો કરી દે તું.
પેલા વાદળાને જેવું મોઢું કઈને આવી ગયા હો.
હા સગન
અડતો ને વરાગજે નકર જોવા જેવું તા વરાગજે.
હું જોયા જાઉં, હું જોયા જાઉં થા કે આ નાશે લે.
ગાયબ હું જોયા જોકર.
આવું કર્યો તું લે, આવું કરી દે.
આ ચોપડો કા હું કલર નાખ્યો છે. શું કર?
ના નથી બોલી લે મેં, હું તને બોલે તો
એટલે હું બોલાઈ નાખ્યો છે, તું ગામનું નહીં.
મારે ધ્યાન મારે પણ કે લે લે
ચોપા ચોપા હજુ ચોપા
આ જો તો તારો આખો કલર બદલેલો છે.
હા કાચો
જો આવા દેખાણો. સગન સગન ચપડો ચપડો પકડો છે.
હાખો જો લે, કઈ દઉં હાખો.
લે લે લે.
બરાબર. હવે હવે હું કે હવે કલર લાવ સારી.
પોર મારા પર નાખી દે પોર.
ભર ભર. અરે આ મગની પૂંછડીયું જો જો નહીં ઓળખા તું
સગન તું કહે નહીં કે આ તો કે હું કલર નહીં કરતો, કલર નહીં કરતો, તને આવું કર્યું.
તે એ તો ચિયોક આવવાના એટલે રાખું છું. તેરે નામ કા કુત્તા પાલું. હું તો બોલે તો કે છે આ જો તે લે
લે
લે કહું છું, આ માર આ માર આ માર કે આ પાછો બોલે આ માર કે ભલે આ માર કે.
લે
એટલે હું કહું છું ઓય હાલ પૂરું નહીં કરવાનું સગન. ના હોય ને જો અમે બે નીકળ્યા હતા તે ભેગો થાય ત્યાં ના તો તને હંગા ચોથો તું થઈ જાય.
એ વાત તો બરાબર છે. હવે રમાડે છે ને રમી જ લે. પેલો નહીં બુડાડ્યો
એ કાર્યન તો હજુ બાકી છે.
સમજી જા કા.
ઓવા ના તો જશું કાળા જોડી.
મગન તને હું બોલે પાછું? લે મગન લે,
એટલે કાળિયા નીકળી જવાનું છે આ કાળ
હું એના ઘેર નહીં આવતો તને કહી દીધું.
ચમ એટલે
મારી બે બનતું નહીં,
બધા વિરોધ જ ચાલુ ચાલતો.
તને ખબર નહીં મારે તને દુશ્મની સહી ના ઘાત
અરે આ તો ધૂળેટી છે, ધૂળેટી છે, વિરોધ ના હોય.
જાનો હતી યાર.
પણ ભગત હું કઉ છું આ ઠેલો ભરાઈને તો કામ જોહી આ ઘેર મેલતો હતો હતા તારે.
એ ધક્કો નહીં મેલવાનો જો.
સગન આ જતા હતા હાડું નીકળ દૂરેટું મનાવા તે અમે રસ્તામાં જ મનાવી દીધું.
હા
હું અહીં જોટી મારું મનાવી દીધું.
પણ તમે તો વાઠા વાઠા જતા હશો હા.
એ તો પણ હું કહું છું એ વાત જવા દે.
સાચી વાત કીધી તમે.
કાળિયાની જોડી હેડશો તમે, કાળિયા કલર કલર કરશો ને ત્યાં જ મેળ આવશે.
મગનલાલ એ બોડાર કાઢ્યો તો ઓળખા ના ના એવું એનું મોઢું કરવું છે.
હા અમે કાળો છે ને લાલ છોડ કરી નાખીએ કલર કરી કરી
પા દેખાતા તો નહીં પાવો. અરે હમણાં દેખાતા નહીં. આ પાછું આવું કહેવાનું ને ના દેખાય પાછા. યાર હું કેવું વાહ પા બહુ વિચિત્ર છે કાળો પા બોડાર ભાઈ.
ઘરમાં જ રહે રે હાલ તો. ઓવા અરે
તો ક્યાં આ માર કે લે. હા મગનલાલ હું કહેતો તો ઘેર જવું કે ઊંઘ્યો ને ઊંઘ્યો રંગ કાઢ એવું કેવું
હા હા ઊંઘ્યો ને ડાયરેક્ટ આપણે છે ને ડાયરેક્ટ કલર કલર એટલે કલર એ થઈ જાય રહ્યો.
ના હોય ને પેલું સોણ ભર લ્યો એનું ડોલ હું ભર લઉં.
હા
હું કેવું મગનલાલ?
હા બરોબર. એટલે ઘડિયાન ઘડિયાન તળિયા તને કેટલી વખત ના પાડવાની
એ હા માર કે લે. ઓય વાત કોઈ એક વાત છે.
હું આ
વાત ચાલુ છે.
કોઈ તો આ તો રંગ આ હોય તો આ માર કે હા માર કે તારે એટલા ધૂળેટી મરી જશે.
હોળી રમીશ. એ લાફો તો મેલ્યો, લાફો તો મેલ્યો,
કોઈ ઇમ્પોર્ટન્ટ વાત ચાલુ છે ને આઈ બે વખત લાખવા મળી લે. માર તું હા માર કેમ બોડાળિયા પાલા મગન
જસમીન બે
લાફો નહીં મેળવાના કહી દીધું છો તને. લે શું કરી નાખી? લે લે
મગન સરપંચ મેં જે સાઈડમાં પેલા વાની ધૂળેટી હું પેલા બગાડું. અરે હા માર કે કહું છું, હા માર કે કહું તો હું આ પેલા સરપંચની વાત ચાલુ કર.
એ
ઓય મોયના મોય લડાણ કરી, મોયના મોય લડાણ કરી ખબર પડતી નહીં.
એટલે આ ધૂળેટી આવી મનાવવાની, આવી મનાવવાની.
અરે તાર વાત ચાલુ ને રાગ નાગ કરે તને કહું તો હું તાર ના લે તો ના લે.
લાફો કર મેલ્યો તું, લાફો કર મેલ્યો.
જો કહું છું લે, હા માર આમ. આ તો ઓલી જોડે હું પકડી કાઢું.
અરે મગજ સોરાય નકર મરી જઈ.
ચાલ પેલા.
સગા
આ તો જો મગન મેલે મન મેલે.
અરે રવા દે.
કહું છું લે, જપી જા. બધું સાધન આવે તો પછી ઊંઘાડ દો.
કઉ છું સોરા સોરા પણ સોરતા નહીં.
એ ગાડી વાળા આપા દે, આપા દે.
ત્યાં મરી જવા પેલો ગાડી વાળો ભગત ચોર કરે.
મગન મન પકડ લે, મગન મન પકડ, પકડ મન પકડ, જો તું પકડ, મન પકડ.
ઓ પકડો છે નાખ તો મહી નાખી પાવ.
એ ઓર કરે.
જો
આ તો જોજે મને તોડી ના હાસ.
મેં કલે મગન મન પકડ લે, મગન મન પકડ લે.
નહીં સોરાવા હો લડતા.
આ ઉતરથી લઈને આ ઉતાર ને ઉતાર.
આ જો લા, આ જો લા, આ જો.
પૂરો વાદે ગોમમાં ઓળી ધૂળેટી મને આજ લાગતો નહીં કે ગોમમાં ઓળીઓ થતી હોય.
આ નહીં છે. એ પકડ, તું બાઈક ચાલ, બાઈક જલ્દી
આ ચંપા
લે લે, આ પકડ પકડ લે.
જલ્દી જલ્દી, આપણે જલ્દી થાય.
લેતા આ તો શાલ નહીં મૂકવાનો. તારા જાવ એટલા જવું એટલા જા.
એ પકડ જલ્દી.
એના તો જેટલો ઝડપ
પકડ, સટકી ગયો, સટકી ગયો. પણ આમ મેલવો નહીં યાર.
પેટ્રોલ બળવો તો બળી જાય, પણ એના કલર કલર કરો છો.
જલ્દી જલ્દી જલ્દી. હા, આપણો થાય.
લે આ જૂતું લઈ લાવી લો, એના જૂતું
એ ફરે જલ્દી જા. એ મગન
કર મે કર મે.
તો જાય જાય.
બચી ગયો છું, બચી ગયો છું, બચી ગયો છું.
કાઢ્યા હાથમાં હાથમાં
વાતે વાતે વાતે
સમજે લો સમજો.
વાતે વાતે વાતે.
હાથમાં બાદે ના કલર કલર કરો કા બગડા તો ના તો ઉતરજે ઉલા.
લે પેલો જાય, લે લે પેલો જાય, જા જા જા.
લે પકડ, કાને કલર કલર નાખ, કલર નાખ. લે ગાડી નહીં આગળ તો શું પાછો?
ના તો કાકા હવે તો આવી જાવ.
આ જાઓ.
હા, થોડો મેં ગોટો ખાસ
ભગત,
ગોટા ગોટા હાથમાં વાળા તો એના બહુ કોટા કાઢી નાખો કાઢ્યાના.
ભગત, કાળો છે ને, આ બહુ વિચિત્ર લાગે. આ તુજે આ ચોકર લઈ ગયો આપણો.
હા, એના તો હાથમાં આવે ને ભગત, તો હું કલર કલર કરી નાખું અને ઉતરે ને એટલે તો કલર પેટ્રોલ નો ખર્ચો કરી નાખું. તું જા
એ આ કાઢ યાર,
પેલો જાય, પેલો જાય જાય જાય.
ભગત, તુજે કોટાયા.
આ તો ગોડાઉન ફરીએ ચલાવી દીધા એવી વાત છે. વાત કર તો વાત લે લે. આ પેલો પેલો જાય, પેલો જાય. તાકાત છે પીપુડીયાની મારા. પેટ્રોલ પટી ગયું આયા દાડે. આ પકડ, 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 પકડ.
રંગો.
કાર્યો કઈને દડા દડા કરે છે.
ચા દોડવા પાછા.
એ
પટુ ના એટલે ઉભા રહ્યા.
ડુબોજી ડુબોજી.
બાઈક ચલો, એસી બાઈક દોડાઈ છે.
આ તારો બા ગમે વાહન પડે છે.
જાને રંગમાં રંગાઈ ગયા, રંગ.
રંગમાં રંગાઈ ગયા, બંકો રંગાઈ ગયો.
ઓય તું.
હો હો કર નાખે બોડા.
બુરા હું મને રજૂ કરી યાર, બુરા મત માનો, હોરી
હોલી હે.
હજી કા આખડો રજે, આખડો રજે.
અરે એ અખડા આ તો હોલી હે.
બુરા ના માનો હોલી,
લે લે, હું કરી નાખે, લે હું કરી નાખે.
બુરા મત માનો હોલી હે. લે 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 લે
હું કરી, હું કરી, લે લે લે.
લે.
એ તું એ રવા દે, લે રવા દે તું. અરે સગન્યા, તને ખબર નહીં પડતી?
ક્યાં હું થયું?
આપણા આપણો મોટો નવ તો ડોહો રમવાના આવે. Happy Holi, happy Holi, happy Holi.
અંદાજ કરો છે મજા લે લે. પેલા બાઈકમાં આવ્યો.
આહાહાહા.
કોના બાઈકમાં આવ્યો કાળી?
પેલો દશરથ ના.
હા, હેપી હોલી, હેપી હોલી,
ઓ ભગવાન,
હેપી હોલી, હોલી હે.
હોલી હે.
અરે વાસમ છે તો હું નાખી દે.
અ તારો છે લે સગા.
હેપી ધૂળેટી.
સગા તારો છે.
ના હોય ને તો મારા દુશ્મનો વાઈ જાય છે. હું કરી નાખું, કાવતરું મરચું લઈને આવ્યો છું.
હેપી હોલી.
મગન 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 કોઈ દેખાતું નહીં,
હેલો છે લે. હા
કોઈ દેખાતું નહીં મગન.
હું થયું?
આ મગન
હા હું થયું કાળો તારે?
ઓશો પડી.
હા હા
ઓશો પડી.
એ મગન મગન વાસમ
વાશો તો મસુબાની બળવા મંડી છે.
Happy Holi, happy Holi,
હા હા mono ના મોનો, આ કાળીએ દવા કરી છે.
happy Holi.
મગન મગન
રમકલી રમકલી.
મગન મગન મને વાસી રહેવાતું નહીં.
કાવતરું કર્યું છે. રમે તો ના હો તો નાહવા દે, જોવા દે છે.
આ,
હા હો તો નાહવા દે, સટકવાલ કરવા દે.
એ મગન.
વાશા બારી વાશા.